નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ. મિત્રો, તમે પણ તમારા પાસે જાહેરાત કરવા માંગતા હોય તો આપણા નંબર પર કરી શકો છો. બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રો મિત્રો આજે બે ખડેલા વેચવાના છે, તે જોવા મળશે મોટા ભાડિયા, માંડવી, કચ્છ. તો આપણો મોબાઈલ નંબર આપેલ છે, એના પર વાત કરી લેજો. તમારા પર પાસે જાહેરાત કરવા માંગતા હોય તો અન્ય સ્ક્રીન મોબાઈલ નંબર છે, એના પર આડો મોબાઈલ કરીને એક સારામાં સારો વીડિયો મોકલી લેજો. આડો મોબાઈલ કરીને આપણે એકવાર મોબાઈલ પર નંબર બોલી લઈએ, બાણું છ ઓગણસાઠ અઠ્યાસી બે સત્તર. મિત્રો, આ પશુ જોવા મળશે મોટા ભાડિયા, માંડવી, કચ્છ. તેની કિંમત પર તમે ફોન પર વાત કરીને કહી લેજો. આપણે વિડીયોમાં નથી કહેતા, કારણ કે મિત્રો આપણે કિંમત વિડીયોમાં કહી દઈએ કે જે પણ કિંમત કહીએ તે માણસો કહે તમારે આ બહુ કિંમત છે કે આટલી કિંમત છે. તો મિત્રો, માલ કિંમત માલ જોતો હોય ને તો કિંમત તો ખર્ચવી જ પડે. મિત્રો, હમણાં બન્નીમાં તમે તમે સાંભળતા જ હશો કેટલી કિંમતોમાં ભેંસો વેચાય છે, કારણ કે માલની કિંમત બધા આપે, જેવો માલ. એમ તો મિત્રો ચાલીસની પણ ભેંસ સાઠ સાઠની મળી જાય, પણ ભેંસમાં કાંઈ ન હોય, ખાલી દૂધ હોય, રૂપ રંગ કાંઈ ન હોય તો કાંઈ ન થાય ને. કારણ કે હમણાં રૂપ રંગની કિંમત વધી ગઈ છે, દૂધની એટલી નથી, એટલે રૂપ રંગની કિંમત બહુ વધી ગઈ છે. તો મિત્રો, કિંમત આપણે વાત કરી લેજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા વીડિયો આવા દરરોજ આવતા જ રહે છે. મિત્રો, બીજા નંબર ખડેલો આર્યો એ બંને સાથે આપવાના છે અને અલગ અલગ જોતા હોય તો અલગ અલગ મળી જશે. તો મિત્રો, આપણે નંબર આપેલ છે એનો વાત કરી લેજો. મિત્રો, આવા જ વીડિયો સાથે આપણે મળીશું. જય માતાજી.